બરાય ખુશનુદી ઇમામ ઝમાના બુલંદતર સલવાત.
اللهم صل على محمد وآل محمد.
رحم الله من قرأ الفاتحة. لا حول ولا قوة إلا بالله العلي العظيم. أعوذ بالله من الشيطان الرجيم. بسم الله الرحمن الرحيم. الحمد لله رب العالمين، والصلاة والسلام على أشرف الأنبياء والمرسلين، حبيب إله العالمين أبي القاسم محمد صلى الله عليه وآله المعصومين، سيما الإمام المهدي المنتظر، روحي وأرواح العالمين لتراب مقدمه فداء، ولعنة الله على أعدائهم وغاصب حقوقهم ومنكري فضائلهم أجمعين. أما بعد، بسم الله الرحمن الرحيم. اللهم كل وليك الحجة
صلواتك عليه وعلى آبائه في هذه الساعة وفي كل ساعة وليا وحافظا وقائدا وناصرا ودليلا وعينا حتى تسكنه أرضك طوعا وتمتعه فيها طويلا.
أما بعد، قال رسول الله صلى الله عليه وآله: إن لقتل الحسين حرارة في قلوب المؤمنين لا تبرد أبدا. پر محمد وآل محمد صلوات.
اللهم صل على محمد وآل محمد.
તમામ તારીફ, તમામ હમદો સના, તમામ શુક્ર પરવરદિગાર આલમ માટે કે જેણે આપણને સૌને મજલિસે અઝાની અંદર શિરકત થવાનો મોકો અને ખુશનસીબી અતા કરી. ખુદાવંદ આલમ આપણી આજના કોશિશને કબૂલ કરે અને આવી રીતે હંમેશા ઝિક્ર અહલે બૈત કરતા રહીએ તેના માટે આવાઝ બુલંદ સલવાત.
اللهم صل على Muhammad wa ali Muhammad.
જે હદીસે શરીફાની તિલાવત કરવાનો શરફ હાસિલ કર્યો, બહુ મશહૂર અને મારૂફ હદીસ છે, તમને લોકોને મોઢે પણ હશે કે અલ્લાહના રસૂલ ઇરશાદ ફરમાવે છે, ઇન્નલ કતલિલ હુસૈને હરારતન ફી કુલુબિલ મોમિનીન. બેશક ઇમામ હુસૈનની શહાદતના લીધે મોમિનીનના દિલોમાં એક હરારત પેદા થશે, લા તબરદો અબદા, જે ક્યારેય ઠંડી નહીં થાય. અઝીઝાને ગિરામી, આ હદીસ મુબારકા ખાલી હદીસ જ નથી, બલકે પૈગંબરે ઇસ્લામની પેશનગોઈ છે. આજે આપણે જોઈએ છીએ કે 1400 વર્ષ થઈ ગયા ઈમામ હુસૈન અલૈહિસ્સલામના બનાવને, પૈગંબરે ઇસ્લામની આ હદીસને, એ છતાં પણ આજે આટલા બધા દિવસો વર્ષો પસાર થવા બાદ આજે પણ હર સાલ જેવો મોહર્રમ મહિનો આવે છે, ઇમામ હુસૈનની યાદ જે છે એ તાજા થઈ જાય છે. તરત લોકો જે છે એ સિયા લિબાસ પહેરી લે છે, મજલિસોમાં શરીક થાય છે, ગમ મનાવે છે, માતમ કરે છે. તો આ શું છે? યા હુસૈન યા હુસૈનની સદા બુલંદ થાય છે. આ બતાવે છે કે પૈગંબરે ઇસ્લામની આ પેશનગોઈ કેટલી બધી સાચી છે. જેને ગિરામી, ખરેખર મજલિસ કે જે બહુ બહેતરીન ઇબાદત છે, મજલિસના બારામાં જેની આટલી બધી અઝમત છે કે અગર કોઈ શખ્સ મજલિસે હુસૈનમાં શરીક થાય તો એને કરબલા જઈને ઇમામ હુસૈનની ઝિયારતનો જે સવાબ છે એ સવાબ એને ઘરે બેઠા મળી જાય. કરબલા, બરોબર ને? કરબલા જવું કે આસાન તો નથી, ખ્વાહિશ બધા રાખે છે, ઈચ્છા બધા રાખે છે અને હોવી પણ છે, પણ જવું સહેલું નથી. પૈસા જોવે, પાસપોર્ટ જોવે, વિઝા જોવે અને સફર કરવાની કેટલી બધી તકલીફ. ત્યાર પછી જે સવાબ મળે છે એ તમને ઘરે બેઠા મળે. ના, હું નથી કહેતો, અલ્લામા અમીની સાહેબ અલ ગદીર જ્યારે એમની વફાત થઈ ગઈ તો એમના ફરઝંદ કહે છે કે એક મુદ્દત બાદ એ મારા ખ્વાબમાં આવ્યા અને મેં એમનો મકામ જોયો, જન્નતી લિબાસ, જન્નતી તાજ, જન્નતી મહેલ, આલમે બરઝખની અંદર એમની અલગ જ શાન હતી. મેં પૂછ્યું, બાબા તમને આ મકામ કઈ રીતે મળ્યું? શું તમે અમીરુલ મોમિનીન અલૈહિસ્સલામ નામની લાઇબ્રેરી બનાવી એટલે મળ્યો, કે પછી તમે અલ ગદીર કિતાબ લખી એટલે મળ્યો, ક્યાં અમલના લીધે મળ્યો? એ વખતે અલ્લામા અમીની કહે છે કે મને આ સવાબ ઇમામ હુસૈનની ઝિયારત કરવાના લીધે મળ્યો, આબા અબ્દુલ્લાહ અલૈહિસ્સલામની ઝિયારતના લીધે છે. અને બેટા, હું તને પહેલા પણ કહેતો, હજી પણ કહું છું કે તું ઇમામ હુસૈનની ઝિયારતને તર્ક નહીં કરતો અને ઝિયારતે આશુરા પડતો રહેતો.
એ વખતે અલ્લામા અમીનીના જે ફરઝંદ છે, જેનું નામ ડૉક્ટર હાદી, એ કહે છે કે બાબા, અત્યારે ઈરાક ઈરાન લડાઈ શરૂ છે, હાલત એવી છે કે ઈરાક જઈ નથી શકાતું, શું કરવું? કહે છે કે બેટા, તો પછી તમે એ જગ્યાએ કે જ્યાં મજલિસ ઇમામ હુસૈન થતી હોય ત્યાં શરીક થાવ, તમને એ બધો સવાબ મળશે જે ઇમામ હુસૈન અલૈહિસ્સલામની ઝિયારત થાય. બર મોહમ્મદ આલે મોહમ્મદ સલવાત. અને ઘરોની અંદર મજલિસ થવી આ તો એક બહેતરીન સઆદત છે, ખુશનસીબી છે. એની પણ એક અઝમત અને ફઝીલત છે જે ઇન્શાઅલ્લાહ ક્યારેક આપણે મળતા રહીશું એટલે બયાન કરતો રહીશ. તો મજલિસમાં તો મલાઈકા પણ આવે છે, ફરિશ્તાઓ પણ આવે છે, બરાબર. કબ્રમાં પણ ફરિશ્તા આવશે સવાલ જવાબ કરવા. ફરિશ્તાઓનો મુકાબલો તો બધી જગ્યાએ છે, બરાબર ને સિરાજભાઈ? તો કહે છે કે મજલિસમાં મલાઈકા આવે છે, કબ્રમાં મલાઈકા આવે છે. તો આપણે મલાઈકા મને આપણે નથી જોતા, પણ મલાઈકા આપણને તો જોવે છે. હવે મજલિસમાં આપણને જોવે, પછી કબ્રમાં પણ જોશે, તો આપણો જે છે એ એકદમ કોન્ટેક્ટ સારો થઈ જશે કે આ તો જાણીતા લોકો છે. શાયર આ ચીજને મદ્દેનજર રાખીને કહે છે કે મેરે અલી કા ચહેરે અનવર इस दर्जा कुरानी है, देखने वाले ये कहते हैं पढ़ने में आसानी है, देखने वाले ये कहते हैं पढ़ने में आसानी है, और मजलिस शेख का कब्र के अंदर मुझको ये इनाम मिला, मजलिस शेख का कब्र के अंदर मुझको ये इनाम मिला, बोले फरिश्ते इसकी सूरत जानी और पहचानी है, બોલે ફરિશ્તે इसकी सूरत જાની और पहचानी। તો ઇન્સાન મજલિસોમાં શરીક થાય, બરાબર. જરૂરી છે કે આ દિવસોની અંદર આપણે અય્યામે અઝા, કારણ કે શરૂ થઈ રહ્યા છે, વધારેમાં વધારે અઝાદારી કરીએ અને ઇમામ હુસૈનની અઝમતને જાણીએ. અઝાને ગિરામી, કોની આપણે અઝાદારી મનાવીએ, કોનો ગમ મનાવીએ છીએ? ઇમામ હુસૈન અલૈહિસ્સલામ, જેનો કેટલો બધો અઝીમ મકામ. મૌલા હુસૈનની અઝમત એટલી બધી છે કે આપણે જે છે આપણી અકલ જે છે એ હેરાન થઈ જાય, અકલ પરેશાન થઈ જાય. ઇમામ કાયનાત ઉપર તસર્રુફ રાખે, વિલાયત તકવીની રાખે છે, બરાબર. ઇમામ કરબલામાં આપણે ઘણીવાર ઇમામની મુસીબત સાંભળીએ તો આપણને એમ થાય ઇમામ મજબૂર હતા. નહીં, મજબૂર નહોતા, ઇમામ મઝલુમ હતા. મઝલુમ, એમની ઉપર જુલ્મ થયો, બરોબર, મજબૂર નહોતા. અગર એ ચાહત તો ઈશારો કરત તો ફુરાત જે છે એ દુશ્મનોને ડૂબાડી દે. અગર ઇમામ ચાહત તો એ સમયે વરસાદ આવી જાય. કારણ કે એવા કેટલાય વાકિયાત ઇમામની જિંદગીમાં મળે છે કે જેમાં ઇમામની ઈચ્છા મુજબ થયું.
દમતુ સાકેબા કિતાબની અંદર છે કે ઇમામ અલૈહિસ્સલામ એક ઇમામના જે સહાબી હતા એની અયાદત માટે ગયા, બીમાર પડ્યા હતા, અયાદત માટે ગયા. જેવા એના ઘરમાં દાખલ થયા ને એ શખ્સની બીમારી ગાયબ થઈ ગઈ. તાવ આવતો હતો એને, એ તાવ એને ચાલી ગયો. અબ્દુલ્લા ઇબ્ને શદ્દાદ જે બીમાર હતા, કહે છે કે મૌલા, હું અત્યાર સુધી બીમાર હતો પણ તમારા કદમ જેવા મારા ઘરમાં પીડ્યા, મારી બીમારી ચાલી ગઈ, મારો તાવ ચાલ્યો ગયો. તે વખતે હઝરતે કીધું, વલ્લાહ મા ખલકલ્લાહુ શૈયન, અલ્લાહે કોઈ ચીજ એવી પેદા નથી કરી કે જેની ઇતાઅત કરવાનો અમને, જેની ઇતાઅતનો હુકમ જે છે એ અમારી ઇતાઅતનો જેને હુકમ ન હોય. તો તાવ પણ ઇમામની ઇતાઅત કરે છે. જેવા ઇમામ આવ્યા ગાયબ થઈ ગયા. ત્યાં સુધી કે હઝરતના બારામાં મળે છે કે આપ જે મુર્દાને જીવતા કરતા. મુર્દા, એક જવાન રોતો રોતો આવ્યો. રાવી રિવાયત કરે છે કે અમે ઇમામ હુસૈન ને બધા બેઠા હતા, જવાન રોતો રોતો આવ્યો, મૌલા મારી માં ગુજરી ગઈ છે, મને ખબર છે એની પાસે ઘણા બધા પૈસા હતા પણ ક્યાં મૂક્યા છે એ ખબર નથી, તમે આવો કંઈક જેથી રસ્તો કરો. એ કીધું તું મને કે હું જો ગુજરી જાઉં ને તો ઇમામ હુસૈનને બોલાવું. ઇમામ જે છે સાથીઓને કહે છે ચાલો આપણે જઈએ. ઇમામ એના ઘરમાં દરવાજા ઉપર આવ્યા, જોયું કે તખ્તા ઉપર જે છે એ મરેલી હાલતમાં પડી છે. ઇમામે ત્યાં જ જે છે એ દુઆ કરી, એ ઓરત જે છે એ જીવતી થઈ. ઇમામ એને સહારો દીધો, એ બેઠી થઈ. પછી ઇમામે પૂછ્યું, ભાઈ બોલ શું છે તારી વસિયત? તો કહે છે કે મૌલા, ફલાણી જગ્યાએ મારો આટલો માલ પીડ્યો છે, એટલા પૈસા છે, એમાંથી 1/3 હિસ્સો તમારો, બરોબર? 1/3 મતલબ અગર 1 લાખ રૂપિયા છે તો 33,000 રૂપિયા તમારા, 2/3 હિસ્સો મારા છોકરાને આપજો, એ શરતે કે જો એ તમારો ચાહવા વાળો હોય, જો એ તમારો દુશ્મન બનવાનો હોય તો પછી તમામે તમામ રકમ જે છે એ તમારા હવાલે. પછી ઇમામ અલૈહિસ્સલામને કહે છે કે તમે જ જે છે મને મારી નમાઝ જનાઝા પડાવજો અને તમે જ મને જે સુપુર્દે લાયક કરો. આ વાક્યો આપણને શું બતાવે છે? ઘણા બધા નતીજા. એક નતીજો એ છે કે ઇન્સાન જે છે એ મોહિબ્બે અહલે બૈત હોય તો જે છે એની કદર છે. અગર દીકરો પણ જો દુશ્મન અહલે બૈત હોય તો જે છે એની કોઈ વેલ્યુ નથી, ભલે દીકરો કેમ ન હોય. અને ઇન્સાન જે છે એ જોવે કે ઇમામ હુસૈન અલૈહિસ્સલામ કેટલી બધી અઝમત રાખે કે આપ ખાલી દુઆના જુમલા કહે છે અને જે છે એ મુર્દા શિરકત અને આ કોઈ નવાઈની વાત નથી. ઈમામ હુસૈન અલૈહિસ્સલામ આજે પણ જે છે આ શક્તિ રાખે છે, આ પાવર રાખે છે. કેટલા બધા વાકિયાત છે. શાયર કહે છે ને કે રાહિબ સે પૂછીએ કભી ફિતરુસ સે પૂછીએ. રાહિબ દીકરા નહોતા તો સાહેબ દીકરા હતા. ફિતરુસ બાલો પર છીનવાઈ ગયા હતા, ઉડવાની તાકાત નહોતી. ઇમામે એના પાંખની અંદર લોહી વહેતું કરી દીધું અને એને જેથી ઉડવાની તાકાત મળી. રાહિબ સે પૂછીએ કભી ફિતરુસ સે પૂછીએ, કશ્તી ભંવર મેં હો તો કિનારા હુસૈન હૈ. કશ્તી ભંવર મેં હો તો કિનારા હુસૈન હૈ. અને આગળ શાયર કહે છે કે હૈદર કા આફતાબ હૈ, ઝહરા કા માહતાબ. આફતાબ એટલે સૂરજ, માહતાબ એટલે ચાંદ. ઝહરા કા આફતાબ હૈ, હૈદર કા આફતાબ હૈ, ઝહરા કા માહતાબ. और हुर के नसीब का तो सितारा हुसैन है। हुर के नसीब का तो सितारा हुसैन है। और ये तीसरा फूल है इमामत की शाख पर, ये तीसरा फूल है इमामत की शाख पर, जिसको नबी पड़े वो सिपारा हुसैन है, और जिसको नबी पड़े वो सिपारा हुसैन है। और ताहश्र ये ख्याल है मेरे दिल का चैन, ताहश्र ये ख्याल है मेरे दिल का चैन, मोहसिन मेरी नजात का जामिन हुसैन है। बर मोहम्मद आले मोहम्मद सलवात। તો આવી અઝીમુલ મર્તબત હસ્તી મૌલા હુસૈન, આકા હુસૈન, કરીમ હુસૈન, સખી હુસૈન, સૈયદ શુહદા હુસૈન, જવાન જન્નતના જવાનોના સરદાર હુસૈન, આવા અઝીમુલ મર્તબત ઇમામ કે જેમના બારામાં મળે છે કે આપ જેટલો મકામ બુલંદ હતો એટલી જ આપની તવાઝો પણ હતી, નમ્રતા. એકવાર દમતુ સાકેબા કિતાબની અંદર જ છે, મનાકીબના હવાલાથી, મનાકીબ ઇબ્ને શહેર આશોબ. એક વખત ઇમામ પોતાના ગુલામની સાથે જઈ રહ્યા હતા તો એક જગ્યાએ પછી રોટલીનું એક બટકું મળ્યું. ઇમામે ગુલામને કીધું કે આ બટકું ઉઠાવી લ્યો અને આપણે ઘરે જ્યારે પાછા જઈએ ને તો મને એ બટકું જ છે આપજો, હું એને સાફ કરીને ખાઈ લઈશ. શું કીધું? જો કોણ ઈમામ હુસૈન અલૈહિસ્સલામ, બટકું પડેલું રોટલીનું હું જે છે ખાઈ લઈશ. ગુલામે બટકું ઉઠાવી લીધું. ઇમામ જે છે ગુલામની સાથે જે રસ્તામાં બજારમાં જે કંઈ કામ હતું એ કામ જે છે એ પતાવવા માટે આગળ વધ્યા. ગુલામે એ બટકું હાલતા હાલતા સાફ કરી લીધું, માટી ધૂળ જે લાગી હતી અને એ પોતે ખાઈ લીધું. રિટર્નમાં ઇમામ હુસેન જ્યારે ઘરે પહોંચ્યા તો ગુલામને કીધું ઓલું બટકું? કીધું મોલા એ તો મેં સાફ કરીને ખાઈ લીધું. એમાં મેં કીધું જા, હું તને રાહે ખુદામાં આઝાદ કરું.
હું તને રાહે ખુદામાં આઝાદ કરું છું. તો કોઈ ઓબ્જેક્શન લીધો, એક રોટલીનું બટકું એ ખાધું એમાં તમે એને આઝાદ કરી દીધો. એમાં મેં કીધું, મેં મારા જગથી સાંભળ્યું, મારા નાનાથી સાંભળ્યું છે કે જ્યારે કોઈ શખ્સ રોટીનો એહતરામ કરે છે અને પડેલા બટકાને ઉઠાવીને ખાય છે, તો એ બટકું પેટમાં જાય અને હજમ થાય એ પેલા અલ્લાહ એને જહન્નમની આગથી આઝાદ કરી દે છે, જહન્નમની આગથી. તો જેને અલ્લાહે જહન્નમથી આઝાદ કરી દીધો હોય એને હું મારી ગુલામીમાં જે છે એ કેવી રીતે રાખું? તો આ છે ઈમામ હુસૈન. બહુ કેટલા બધા કદરદાન છે, કેટલી નમ્રતા છે, પોતે પણ બટકું ખાવા તૈયાર છે. ત્યાં સુધી કે હઝરતની ખિદમતમાં હઝરત જે જર્રા નવાઝ છે, જર્રા નવાઝ, આપણે એની જરાક એવી ખિદમત કરશું ને ઇમામ જે અનેક ગણી આપણને આપશે. કદરદાન છે, દુનિયાના લોકો કદર કરે કે ન કરે પણ ઇમામ જે કદરદાન. કનીજ એક આવે છે, મૌલા ફૂલોનો ગુલદસ્તો પેશ કરે છે, ઇમામને તોહફા તરીકે આપ્યો, ઇમામ એને રાહે ખુદામાં આઝાદ કરી દીધો. કોઈ પૂછ્યું, ભાઈ એક ગુલદસ્તો આપ્યો, બે ચાર ફૂલ જમા કરીને આપી દીધા, તમે એને આઝાદ કરી દીધો? તો કે હા, કુરાન કરીમની અંદર છે કે જ્યારે કોઈ શખ્સ તમને કોઈ તોહફો આપે તો તમે એને એની જેવો આપો અથવા એની કરતા સારો આપો. કનીજ માટે આઝાદીથી બહેતર શું છે? એટલે મેં એને આઝાદી. આ વાક્યો પણ આપણને બતાવે છે કે આપણે હઝરતની ખિદમતમાં તોહફા પેશ કરવાનો. હઝરતને આપણી માલ, આપણી દુનિયા, આપણી દૌલતની જરૂર નથી. ઇમામને આપણે રૂહાની તોહફા પેશ કરીએ, બે રકાત નમાજ પડીને હદિયો કરીએ, આપણે જે કુરાન પડીને હદિયો કરીએ. ઘણા એમ કે ભાઈ હઝરતને જે કે આપણા કુરાનની જરૂર નથી, ઇમામને જરૂર નથી, પણ આપણે દેશું તો આપણને રિટર્ન આપશે. એક બાદશાહને કોઈ માણસ કાંઈ આપે તોહફો, તો શું બાદશાહ એ તોહફાનો મોહતાજ હોય છે? આખો રાજ જ એનું છે, પણ બાદશાહની તવજ્જો એના તરફ જશે અને રિટર્નમાં બાદશાહની તવજ્જો વધશે એના બદલે અને એને જે છે એ ઇનાયત થશે. એવી જ રીતે ઇમામની ખિદમતમાં છે, કાંઈ ને કાંઈ નહીં તો આપણે હઝરતની ખિદમતમાં મોહમ્મદ આલે મોહમ્મદ ઉપર સલવાતનો તોહફો પેશ કરીએ. અને રિટર્નમાં હઝરતને ખબર છે આપણને શેની જરૂર છે, એ જરૂર આપણી ઇમામ ચોક્કસ પૂરી કરે. તો આટલી મુખ્તસર વાત ઉપરથી આપણને ખબર પડી કે ઇમામ હુસેનની જાત કેટલી બધી અઝીમ જાત, સખી છે, ઇમામ કરીમ છે. ઇમામ અલૈહિસ્સલામ એટલા બધા અઝમત ધરાવે છે, એટલી બધી અઝમતના માલિક છે કે આવા અઝીમુલ મર્તબત ઇમામની સાથે દુનિયાએ શું કર્યું?
લોકોના માટે જરૂરી હતું કે ઇમામની ઇતાઅત કરે. અબુ હુરૈરાના બારામાં મળે છે, સીરત અઈમ્મા કિતાબમાં તમે જુઓ, ઈમામ હુસૈન અલૈહિસ્સલામના બૂટને સાફ કરતા હતા, જૂતીને સાફ કરતા હતા. અબ્દુલ્લા ઇબ્ને અબ્બાસ ઇમામની સવારીની લગામ જે છે એ પકડતા હતા. આ લોકોને બીજી બારામાં આ ચીજ બતાવે છે કે કેટલો એહતરામ ઇમામ હુસૈનનો થતો. પણ રોઝે આશુર આવા અઝીમ મર્તબત ઇમામની ઉપર અઝીમ જુલ્મ કરવામાં આવ્યો. અને મોહર્રમ મહિનો, એ મોહર્રમ મહિનો કે જેનો એહતરામ જાહિલિયતના લોકો કરતા હતા. મોહર્રમ મહિનો ઇસ્લામ આવ્યા પહેલા પણ હતો. અય્યામે જાહિલિયતના લોકો આ મહિનાનો, મોહર્રમ મહિનાનો એવો એહતરામ કરતા કે આ મહિનામાં લડાઈ ઝઘડા ન કરતા. અફસોસની વાત છે કે આ ઉમ્મતના લોકોએ આવા મોહતરમ મહિનાની અંદર નવાસે રસૂલની સાથે જે એ જંગ કરી, એમની ઉપર જુલ્મ કર્યો, એમની ઉપરથી કત્લ કર્યો. આ અઝાદારો રિવાયતોની અંદર મળે છે, ઈમામ હુસૈન અલૈહિસ્સલામની ઉપર ઇન્સાન ગિરિયા કરે. જે કોઈ શખ્સ, અલ્લાહના રસૂલ ફરમાવે છે કે મોહરમ મહિનો ગિરિયા કરવાનો મહિનો છે, પુરસો પેશ કરવાનો મહિનો છે. ઇમામે ઝમાના અલૈહિસ્સલામને પુરસો પેશ કર્યો. અઝાદારો, આ ઇમામ કે જે આપણા વક્તના ઇમામ છે, આજે પણ વાકીએ કરબલા એમની નજરોની સામે છે. વલઅંદબન્નક સબાહન વ મસાહન વલઅબકિયન્ન બદલ દુમુએ દમા. એ જદ્દ મઝલૂમ, હું તમારી ઉપર સવાર સાંજ આંસુ વહાવી અને આંસુના બદલે ખૂનના આંસુ વહાવી. આ અઝાદારો, ઇમામે ઝમાના અલૈહિસ્સલામ ખૂનના આંસુ વહાવે છે. આઠમા ઇમામ ફરમાવે છે કે મોહર્રમ મહિનો જેવો શરૂ થતો, મારા માનનીય બાબા જે હસવાનું બંધ કરી દેતા, આપના ચહેરા ઉપરથી મુસ્કુરાહટ ચાલી જતી. ત્યાં સુધી કે જેમ જેમ 1, 2, 3, 4 મોહર્રમની તારીખ આવતી, આપના ગમમાં વધારો થતો જતો. ત્યાં સુધી કે રોઝે આશુર આપ એટલા બધા ગમગીન થઈ જતા. અરે ઇમામ અલૈહિસ્સલામ ફરમાવતા, એ અમારા જદ, તમારી મુસીબતોએ અમારી આંખોને જખમી કરી છે. હા અઝાદારો, આ એક રિવાયત અને આપની જહેમત તવા ફરઝંદ શબીબ રૈયાન જેનું નામ, એ ઇમામ રઝા અલૈહિસ્સલામની ખિદમતમાં આવ્યા. પહેલી મોહર્રમની તારીખ હતી. ઇમામ રઝા અલૈહિસ્સલામ લોકોને હુકમ દીધો, કાળો લિબાસ પહેરો, ફર્શે અજા પાથરો, અને ઇમામ અલૈહિસ્સલામ મજલિસોનો એહતમામ કરતા.
રૈયાને પૂછ્યું, મૌલા, શું થયું હતું મોહર્રમ મહિનામાં? ફરમાવ્યું, મોહર્રમ એ મહિનો છે કે જેની અંદર ઔલાદ રસૂલની બેહુરમતી કરવામાં આવી, ઔલાદ રસૂલને કત્લ કરવામાં આવ્યા, અરે એમના માલો અસબાબને લૂંટવામાં આવ્યા. એ ફરઝંદે શબીબ, આ એ મહિનો છે કે જેની અંદર હુસૈનને કત્લ કરવામાં આવ્યા, વકોતેલા માહુ, અને એમની સાથે 18 બની હાશિમ જવાનોને કત્લ કરવામાં આવ્યા, જેમની દુનિયામાં કોઈ મિસાલ નથી. યબન શબીબ ઇન બકૈત અલા મુસાબિલ હુસૈન, એ ફરઝંદે શબીબ, અગર તમે હુસૈનની મુસીબત ઉપર આંસુ વહાવો અને આંસુ તમારા ગાલ ઉપર આવી જાય, ગફર અલ્લાહ ઝુનૂબહુ, અલ્લાહ તમારા તમામ ગુનાહોને માફ કરી દેશે, ચાહે કબીરા હોય કે સગીરા હોય, કલીલ હોય કે કસીર હોય. એ ફરઝંદે શબીબ, ઇન કુંત બાકિયન લિશૈઇન ફબકે લજદ્દિલ હુસૈન. એ ફરઝંદે શબીબ, અગર તમને કોઈ ચીજ ઉપર રોવું આવે, અઝાદારો આપણી ઉપર પણ ઘણીવાર મુસીબત આવે છે, કોઈ સદમો થયો, કોઈનો ઘરમાં ઇંતકાલ થયો, કોઈ ઘરમાં બીમાર પડ્યું, કોઈ મોટું નુકસાન થયું, તો આપણને રડવું આવે છે. ઇમામ કહે છે, અગર તમને કોઈ ચીજ ઉપર રડવું આવે તો તમારા રડવાને ભૂલી જજો, મારા જદ હુસૈન ઇબ્ને અલી ઉપર ગિરિયા કરજો. ફઇન્નહુ ઝુબિહા કમા યુઝબહુલ કબાય, કારણ કે એમને એવી રીતે ઝબહ કરવામાં આવ્યા જેવી રીતે ગોસ્ફનને ઝબહ કરવામાં આવે છે. ઓલમાને પૂછવામાં આવ્યું, મૌલાની શહાદતને ગોસ્ફનથી શા માટે શબાહત કરવામાં આવી? ઓલમાએ બયાન કર્યું, અરે ગોસ્ફન ભેડને જ્યારે ઝબહ કરવામાં આવે છે તો કોઈ રોકવા વાળું નથી હોતું, બધા તમાશો જોતા હોય છે. હા અઝાદારો, રોઝે આશુર પણ જ્યારે આકા હુસૈનના ગળા ઉપર ખંજર ચાલતું હતું, કોઈ રોકવા વાળું ન હતું. એક બહેન ફરિયાદ કરતા હતા, અરે ચક્કીઓ પીસીને મારી માએ હુસૈનને મોટા કર્યા, એ મારા જદ હુસૈન ઝિબા થઈ રહ્યા છે, એ પિસરે સાદ તું જોઈ રહ્યો છે, મારો ભાઈ શહીદ થઈ રહ્યો. અલ્લાહ લાનતુલ્લાહિ અલલ કૌમ ઝાલિમીન વસયાલમુલ લઝીના ઝલમુ અય્યુહુમ મુનકલબીન યનકલબૂન. ઇન્ના લિલ્લાહિ વ ઇન્ના ઇલૈહિ રાજીઉન.
પરવરદિગારા, બેહક મોહમ્મદ આલે મોહમ્મદ, ઇમામ ઝમાના અલૈહિસ્સલામના ઝુહૂરમાં તાજીલ ફરમાઓ. અલ્લાહુમ્મા અજ્જિલ વલિયકલ ફરજ, અલ્લાહુમ્મા અજ્જિલ વલિયકલ ફરજ, અલ્લાહુમ્મા અજ્જિલ વલિયકલ ફરજ. ઇલાહી, બેહક મોહમ્મદ આલે મોહમ્મદ, અમારી આ મુખ્તસર ઇબાદતને કબૂલ ફરમાઓ. અમારા ગુનાહને કબીરા અને સગીરાને માફ ફરમાઓ. ઇલાહી, તમામ બીમારોને શિફાએ કુલ્લી અતા ફરમાઓ. મરહુમીનની મગફિરત ફરમાઓ. શિયાને અલીની હિફાજત ફરમાઓ. દુનિયામાં ઝિયારત ઈમામ હુસૈન અને આખિરતમાં શફાત ઇમામ નસીબ ફરમાઓ. જન્નતુલ બકીની તામીર માટે અસબાબ ફરાહમ ફરમાઓ. વાખિરો દાવાના અલહમદુલિલ્લાહિ રબ્બિલ આલમીન.
એક સૂરહ ફાતિહાનો અભ્યાસ કરતા વખતે.